Navsari Vijalpur નગરપાલિકા દ્વારા 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ રામજી મંદિર, દુધિયા તળાવ ખાતે યોજાયો હતો. Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનું આયોજન રામજી મંદિર, દુધિયા તળાવ ખાતે કરવામાં આવ્યું હતું, જેનો શુભારંભ સવારે 9 વાગ્યે Navsari વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ તથા પ્રાંત અધિકારી દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 3, 4, 5, 6, 7, 12 અને 13 વોર્ડ સમાવિષ્ટ હતા, જેમાં સરકારના અલગ અલગ વિભાગો દ્વારા વિવિધ સેવાઓ જેમ કે આવક જાતિના દાખલા, રેશન કાર્ડમાં નામ, દાખલ નામ, કમી નામ સુધારો તથા ઈ કેવાયસી, પીએમજેવાય કાર્ડ, ગંગા સ્વરૂપા આર્થિક સહાય, સમાજ કલ્યાણની સેવાઓ, બસ કનેક્શન પાસ, મરણ, જન્મ, લગ્ન પ્રમાણપત્રો, રહેઠાણના દાખલા, બેન્કિંગને લગતી સેવાઓ તથા પીએમ સ્વનિધિ વગેરે સેવાઓ નાગરિકોને સ્થળ ઉપર વિભાગવાર ઉપલબ્ધ થઈ હતી, જેનો લાભ ખૂબ મોટા પ્રમાણમાં નાગરિકોએ લીધો હતો.
Navsari વિજલપુર નગરપાલિકાના 10મા તબક્કાના સેવા સેતુના કાર્યક્રમનું આજે આયોજન રામજી મંદિર ખાતે કરવામાં આવેલું છે. સરકારશ્રીની જે સૂચનાઓ છે એ પ્રમાણે સરકારના અલગ અલગ વિભાગો દ્વારા, એમના દ્વારા જે સેવાઓ નાગરિકોને પૂરી પાડવામાં આવે છે, તમામ સેવાઓ એક જ જગ્યાએથી એક જ દિવસે તમામ નાગરિકોને પૂરી પાડવામાં આવનાર છે. સવારે 9 વાગે સેવા સેતુના કાર્યક્રમનું નગરપાલિકાના પ્રમુખશ્રીના વરદ હસ્તે, પ્રાંત અધિકારીશ્રીના ઉપસ્થિતિમાં કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવેલો છે અને નાગરિકો ખૂબ જ મોટી સંખ્યામાં આ સેવા સેતુના કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને, મુલાકાત કરીને આ સેવા સેતુના કાર્યક્રમમાં રાજ્ય સરકારની જે યોજનાઓનો લાભ આપવામાં આવે છે તેનો ખૂબ જ મોટા પ્રમાણમાં લાભ મેળવી રહ્યા છે.
Bureau report, NTC News, Navsari.